અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે કાર્સક સુદ પૂનમ એટલે કે કાર્તિક પૂનમના પાવન દિવસે દેવ દિવાળીનું અનેરું મહત્વ જોવા મળ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું કાર્તિક પૂનમના દિવસે ભગવાન શામળિયા મહારાજને રંગબેરંગી વાગા પહેરાવી સુવર્ણ અલંકાર અને સુવર્ણ મોરપીછ મુગટથી અતિસુંદર રીતે શણગારવામાં આવ્યા હતા સુવર્ણ સજ્જામાં જળહરતા શામળિયા મહારાજના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી રહ્યા હતા શામળાજીનો મેળો ગુજરાતનો સૌથી લાંબો ચાલતો લોક મેળો માનવામાં આવે છે જે કાર્તક સુદ એકમ શરૂ થઈ પૂનમ સુધી ભક્તિભાવ સાથે ઉજવાય છે પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ભગવાન શામળીના દર્શન માટે પહોંચતા હોય છે ભક્તો વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા ધજા ચડાવી ભક્તિભાવથી શામળિયા મહારાજને પ્રાર્થના અર્પણ કરી હતી શામળાજીના દર્શન કરવા હો વીસ વર્ષથી આવું અને જે શામળાજીનું જૂનું લોકેશન હતું એ મારો એક વિચાર હતો સુંદર હું ખોટું નહીં બોલું કારણ કે શામળાજીનું લોકેશન સરસ થાય એ મને પહેલેથી શ્રદ્ધા હતી એ શ્રદ્ધા નરેન્દ્ર મોદીએ પૂરી કરી અને ભૂમિપૂજન કર્યું તે રીતે હું અહીંયા જ આ જાતો એટલે મારું સપનું એક ભગવાને સાંભળ્યું હા આજે દેવ હજારો લોકો શામળાજીના દર્શન કરીને ધન્યતા અમ અને અમારે બાવનગઢની ધજા ચઢાવવાનો એક સંકલ્પ હતો એ સંકલ્પ શામળાજીએ આજે પૂરો કર્યો નહીં અને શામળાજી બધાનું ભલું કરે એવી મારી સૌને શામળાજીને વિનંતી હું અહીંયા શામળાજીના દર્શને ધજા ચડાવવા આવી છું શામળાજીનો ખૂબ મોટો પ્રભાવ છે વિષ્ણવે વૈનમો વિષ્ણુ વૈનમો વિષ્ણવે નમે બોલવાથી તમે ભવસાગર તરી જશો આજે મારા પપ્પા વીસ વર્ષ શામળાજી આવે છે ને ખૂબ ખૂબ પરિવાર ધન્ય થયો છે જય હો શામળાજી અને શામળાજીમાં દેવ દિવાળીનું પર્વ ખૂબ જ મોટી રીતે ઉજવાય છે આજે કારતક શુદ્ધ પૂનમ છે પૂનમનો મહાપર્વ હોય છે મહામેળો હોય છે સરસ મજાના ભગવાનના વાઘા છે મુંગટ સરસ ધાર્યો છે ધજાઓ સરસ મજાની ચડાવાય છે એક નહીં અનેક ગણી ધજા આજે ચડાવાય છે જય હો શામળાજી જય હો શામળાજી જય હો જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી